આજનો વેત તો થયો, કાલનો વેત શું થશે? કાલે મારો બેટો હવે દેખીએ કાલે શું થાય છે. આજે તો વેત થઈ ગયો દારૂનો, પણ કાલે વેત શું થાય છે ખબર પડતી નહીં. આ ક્યાંનું ઘર આવ્યું લે? આ ક્યાંનું ઘર? આ શું છે? આ કયું? આ શું લે? સાયકલ સાયકલ કોઈ આવે તો નહીં. હમ કોનું છે સાયકલ હારી? હમ, સાયકલ શી ખબર ખબર નહીં પડતી કની છે. નવી છે, ટાયર હાયર નવા છે લે. બે હજાર થઈ જાય, મારે મહિનાનું સેટ થઈ જાય, વરાનું સેટ થઈ જાય. નવી જ છે લાગે હે. શી જોતો કોઈ તો એ કોઈ હત નહીં ને મારું બેટું કે ખાઈ દેખાઈ જ જાય. આપણે છે ને જાહેર બે વરાનું થઈ તો જાય. દસ હજાર આયા કે બે હજાર આયા, એક વરા જેટલું તો થઈ જવું જોઈએ. એટલે એ સાયકલ એક તો આમથી આમ જાય, ખબર નહીં પડતી રે. હટતી રહે ને ભાઈ. અલે હે અલે હે ને ભાઈ, ખબર નહીં પડતી. અલે એમાં હરખી તો થતી નહીં હે ને. હવે લે આ એક તો હરખી તે હતી ને લે, બે હજાર હરખી કે નહીં ને.
એટલે કોનો ફોન આવ્યો લે અત્યારે? હલો, હા બોલો. પોણી વળી અત્યારે? એટલે આ ભૂડું કેટલા વાગ્યા? બે વાગે? એટલે બે વાગે તો ભૂડું પોણી હલાતું હોય છે. કેટલા વાગ્યાનો પાવર છે? અગિયાર વાગ્યાનો એમ? તો પેલા કેટલું બાકી હતું? બે કલાકનું જ બાકી હતું. તો એ જ કહેતો હતો કે મારા આખો પાવર જશે. એટલે આ ભૂડું એમ કરો ને, કાલ આવતા પાવરે રાખો, એટલે મારા રાત ઉજાગરા ભેગો ઉજાગરો થઈ જાય. એટલે એમ રાખો કે યાર ભૂડું ચેમ સમજતા નહીં? હા, એટલે પણ કાલ રાખ્યો તો આવતા પાવરે આઠ કલાકમાં મારે પીરે નહીં યાર, બે બે વીઘા બીજે જતું રહે. એટલે ના ના ભૂડું યાર, તો પછી હા હેડો, તો હું ચા ખોટ ને દૂધ ને એવું બધું લઈને આવું છું. હેડો તાર. એ હારું હેડો, તમે તારા નેક કમ્પ્લીટ કરેલી હે? તમે તાર છોડી મેલો પાણી, હું આવું છું. હેડો. હા હા બાપા, આઈશ આઈશ, કઈ નહીં હુઈ છું ગોદડું ઉઠીને.
એ સારું હેડો, આવું છું. હા હા હા, ચાલુ કરી દેજો, હું આવું છું હાલ જ. સારું ભઈલા ભાઈ, સારું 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 સારું. હા હા હા. રાતે બે વાગે ફોન કરીને કીધું કે પોણી વળ્યું છે, જવું જ પડશે ને હવે. લાલે પાવડો. એટલે આ બત્તી બત્તી ભૂલી ગયો તો. હા, ચાર્જિંગ તો ફૂલ છે. એટલે સાયકલ ચોથી લે મારી. એટલે હું તો ઊભી કરી દી લે સાયકલ મારી. એટલે ચિયો લઈ ગયો છે છોકરો મારો? હા, છોકરો લાગે એના ભાઈબંધના જોડે બેહવા જવાનું ચોક કહેતો હતો. હીરો જ નહીં લઈ ગયો ને? ફોન કરવા દેજે એને. એટલે ઉપરના ફોન ઉપાડ ને મારા ઓળશે. આ એ મારો ઓળશે ફોન ઉપાડતો નહીં. આ એ મારો ઓળશે ફોન ઉપાડતો નહીં. જવા દે, હેડતું તો હેડતું, હવે સવારે વાત તારી એની. તો દિવસ અડધી રાતે પાણી આવે છે. હા, કેવી ઠંડી પડે હે ને, ભૂકા કાઢેલી છે ને આજ તો ઠંડી. અરે દિવસ એક તો ટાટનું બે વાગે પાણી આવે છે અને રસ્તા ઉપર દિયર બીક લાગે એવું છે. પેલો સાયકલ હતો, છોકરો લઈને મારો છે જતો રહ્યો એના ભાઈબંધના ઘેર. એ આ ચિયો બોલતો બોલતો ને ફકતો ફકતો જાય હલ્યા. ચિયો હલ્યા, ઉભો રે, એ ઉભો રે, નકર પાવડો છૂટો મેલું. ઉભો રે અલ્યા, ઉભો રે કે બુડા ચિયો છે પણ બોલતો ખરી. આ દિયર અમારો ગોમનો લાગતો નહીં આર્યો. અલ્યા ઉભો રે બુડા, ઉભો તો રે.
કોણ?
તું તો અલ્યા ભાઈ?
તો બત્તીઓ હું ના પડો કાકા.
અલ્યા અરે પણ અંધારું હોય બત્તી તો મારે પાડવી પડે ને. તું ચોનો હે?
હું આટલાનો જ છું.
તને આ ગોમમાં કોઈ દાડો જોયો નહીં મીએ?
હું તો આટલાનો જ છું ને.
એવું છે?
હોવે.
હા હા, તે ચમ ફકતો ફકતો જાય હે?
કાકા ઠંડી આવે હે.
ઠંડી આવે હે?
હોવે.
હા, સાયકલ ઊભી કરે.
ઓહો, હા પણ હરખો તો ઊભા. હા હા,
હા પણ કાકા ઠંડી આવે કાકા.
ઠંડી નહીં આવતી, મોય પડે રહ્યો હલાવે છે એમ કો મોય.
હા ના રે ના કાકા, ઠંડી આવે, હું દારૂ પીતો.
અને દારૂ પીધો છે ને તીએ? હરખો ઊભો રે ને તાર ભૂડા, ઊભો રે ને.
ઓ કાકા ઠંડી આવે, મારશો નહીં. હું મારા એક
તાઈ હું એક તો એ ગોમમાં મેં તને ચોય ભાળી નહીં, તું આ પાછું આમ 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 ફગી છી.
આ એક ફોન કરે ને તો તમને મારવા માટે બધા આવી જાય. આ કાયદેસર આ ચિત્તો સંભાળીને રહેજો કાયદેસર કાકા.
અને આ ચિત્તો ને ચિત્તો હમણાં પાવડા ભેગું આનું ભોડું રંગી નાખું છું. એક તો નવું છે ને પાછું પાવર કરે છે.
ઓ કાકા હું જૂનો જ છું.
ઉભો રે, મારે કનો ફોન આવ્યો? હા બેટા બોલ. એટલે એ તો એમ કહેતો હતો કે મારા ખેતરમાં પાણી વળ્યું હોય ને સાયકલ તું લઈ ગયો? હા, તું નહીં લઈ ગયો સાયકલ? એ ઉભો રે, પેલા વાત ચાલુ છે, ઊભું રે હરખું.
ઓ કાકા પણ હું ઊભો તો રહ્યો યાર.
હા તો ભૂલ બેસી જા, તું ભૂલ બેસી જા. હા બેટા, તને નહીં કહેતો, એ તો એક આ મોણા છે ને એ રહ્યો.
ઓ કાકા ઠંડી આવે.
સાયકલ તું નહીં લઈ ગયો એમ ને? તું આવતો રહ્યો ઘેર? હે સારું હેડ. તો સાયકલ આપણી યાર ઘેર નહીં, હું તો અર્ધમાં પોકે હવે તાર નહીં આબુ, રહેવા દે. સારું સારું હેડ. અને તું આ ચોકન આવે, તું આ ક્યાં ગોમનું આવ્યું હે ને કન?
હું તો આર્યા જ ગમ નો કાકા.
તાર નામ શું હે?
મારું નામ ભોપો,
પોપો?
ભોપો મંગનજી.
પોપો મગન એમ ને?
હા
આવી રીતના એકલો એકલો જ ફરી?
હું તો એકલો જ ફરું કાકા. મારા ફોન કરું ને બિયાલ તો બધા આવી જાય.
એવું છે? અરે આ સાયકલ તો ચોક જોયેલી લાગે છે યાર મી.
કાકા મારી સાયકલ, મારી સાયકલ.
હે, તારી સાયકલ છે? ઊભો રહેજે આ બાજુ.
ઓહો ઓહો કાકા, ઓ કાકા મારી સાયકલ જો ને.
જો આવ. હા પણ ઊભો રહે તું એક બાજુ, આટલો ઊભો રે.
હા જો મારી સાયકલ પર.
હા તું આટલો ઊભો રે, ઊભો રે.
હા ચલો
ભૂઈ બે જા તું, ભૂઈ બે જા તું હમણાં.
કાકા, મારે નહીં બેવું તો.
પણ તું ભૂઈ બે ને પછી વાત કરું, એમ બેહી રહે બસ.
હાલો.
એટલે સાયકલ તો મારી છે લ્યા.
ઓ કાકા મારી સાયકલ.
બંધ થા ને, બંધ થા ને તું.
ઓ કાકા મારશો ની ખાલી ખોટું કહી દઉં તમને પેલા.
સાચું બોલજે, આ સાયકલ તારી છે કે મારી છે?
હું મારી જ.
તું ચોહી લાવ્યો તો?
હું હું લાવ્યો તો મારા ગામમાં લાવ્યો તો.
હે, તાર ગામમાંથી લાવ્યો તે?
હું
અને આ સાયકલ તો મારી છે.
પણ કાકા મારી છે.
એટલે સાચું બોલ, હજી પીધેલું છે એટલે બહુ બોલતો નહીં.
ઓ કાકા પીધેલું નહીં મેં, ખબર હે? પેલા તો કહી દઉં તમને
હું કહી દઉં, આ સાયકલ મારી છે, ચોહી લઈને આવ્યો તું?
કાકા મેં મારી હો કાકા.
તો આ ગોમમાં, આ ગોમમાં નવું છે.
ઓ કાકા, ઓ કાકા,
ઊભું થા, ઊભું થા. આ ગોમમાં નવું છે અને પાછું સાયકલ ચોરે છે.
ઓ કાકા, ઓ કાકા મારશો નહીં ખાલી ખોટું.
હે હે
ઓ કાકા, ઓ કાકા મારશો નહીં, પેલા કહી દઉં ને કમું એક ફોન કરે ને.
તો સાચું બોલ, આ સાયકલ તું ચોહી લાવ્યો?
ઓ કાકા પેલા આગળ જો, આગળ જો.
હા બોલ,
આ સાયકલ મારી એક વાર કહું તો ખબર નહીં પડતી.
તારી કઈ રીતના મને બતાય.
હા તે મારી પાંચ હજાર માં લાવ્યો.
પાંચ હજારમાં લાવ્યો તે?
હોવ
ખીચામાં કેટલા પૈસા છે?
ઓ કાકા કાકા તો તમને કોઈ કહેવાનું નહીં આવતું.
બહુ ઉતવાળું ના બોલ, નકર ગોમ વાળા રાખશે ને તો સોડીઓ ઉતરી નાખશે હમણાં.
હા તે મારું જ ગોવામાં એક ફોન કરે ને તો કરોડો લોકો હાજર થઈ જાય.
હાર બોલાય બોલાય, તારે કેટલા બોલાય?
બોલાવો તો બોલાય દે, હું તમારે ટેન્શન નહીં.
હા બોલાય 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 બોલ બોલાય.
કાકા કૌરવ મારશો નહીં, મારશો નહીં કૌરવ ગો
એટલે બોલાય નકર હમણાં એક તો ચોરી કરે છે, ગોમમાં નવું છે પાછું, અને કે મારું ગોમ છે, મારું ગોમ છે.
મારું જ ગોમાં ને મારી હે કાકા.
સાચું બોલા, સાયકલ ચોરી લાવ્યો? હજી તો વધારે માર ના ખાવું હોય ને તો ગરદે ને ગરદે હા કાઢ નાખે તારો.
કાકા તમે ઓગળી ના દેખાડો પેલા તો. બોલ ઓ કાકા, ઓ મારે વાદે રે હજી હોલી.
બોલ હજી બોલ બોલ બોલ. સાયકલ કઈ લાવ્યો તું?
ઓ કાકા, કાકા મારી હજી કહું નહીં,
સાયકલ મારી હે, સાયકલ મારી હારી, તું મોને કે ના મને બોલ.
મારી છે ના.
તું આ બાજથી જ આવ્યો ને?
હું તો આ બાજુથી આવ્યો.
હવે હું આમ જાહેરો છે ને આ બાજથી ચોહી આવતો હશે તું?
હા તે તો હું આ બાજુ મળ્યો પાહું, મારે ઘર જવું છું.
તાર ઘર ચી બાજ છે?
મારે ઘર ચોકન હોય તમારું કોમ,
તારું ઘર ચોકન? સાચું બોલ.
મારે ઘર ચોકન હોય તમારું ચોકન કોમ.
તું પીજેલું હોય ને સાયકલ મારી છે, મોનું છે કે નહીં?
ઓ કાકા મારી સાયકલ નહીં મોનું, મારી સાયકલ એટલે હું ચોકન મોનું કાકા.
તારે મોનું છે કે નહીં?
હા એ માતાના ચોકન આવે કાકા, હા માતાના ચોકન આવે
ખા તો માતાના, ખા તો માતાના, ખા તારા વહુની વગર
કાકા. શર્ટ તૂટી જાય કઈ દેશે, શર્ટ તૂટી જાય.
બસ, ખા તારા વહુની વગર.
ઓ કાકા હજી તો થઈ નહીં. ઓ કાકા તમારે શરમ નહીં આવતી નહીં દે
શું થઈ નહીં? હજી તારા લગ્ન નહીં થયો? લગ્ન નહીં થયો ને આટલું બધું દારૂ પીવી છે, શરમ આવે છે.
કાકા મારું શરીર કાકા જો તમે છોડજો પેલા મારા શર્ટ ને છોડજો.
ઉપર ઉપર હેટ હેટ, આઈ હે દારૂની સાયકલ તો મારી છે, નહીં મળે.
ઓ કાકા સાયકલ મારી હે
હેટ, આઈ છે તે ઉપર સાયકલ ચોરી કરી છે.
કાકા, સાયકલ મારી છે એટલે એક વખત કહું છું યાર તમને.
એટલે આગો રહેજો આને હાલું. ઉપર ઉપર નકર પાવડો ભૂડા મેલે.
ઓ કાકા મારી સાયકલ છે
તું તારી સાયકલ નહીં, સાયકલ મારી છે, હું ઓળખતો નહીં?
એટલે કાકા હજી કહું છું સાયકલ મારી છે એટલે હસતો નહીં, તમે રસ્તો પકડો.
સાયકલ તારી હોય તો શું તારા શું સબૂત છે બતાય?
સબૂત તો હું મારી સાયકલ નોમે લખીને આપું, કોઈ કાગળિયા લાવો કે નોમ લખી દઉં?
અને સાયકલ મારી હોત તને બોલે અત્યારે હાલ મોઢે કરાવરાવું.
ના ના એમ કહું તો તમારો છોકરો તો હું કહે?
હેડ મારા છોકરા જોડે. એને હાલ ફોન આવે કે હું નહીં સાયકલ લઈ ગયો, તો સાયકલ તો મારી જ છે ને.
હા તો તમારા છોકરાનું ચાય ખબર.
વાત કરે છે. ઉપર હેડવા, ઉપર હેડવા.
હા તે ઓ કાકા કાકા જો કાયદેસર સાયકલ મારી એ દસ રૂપિયા નહીં જોતવા આવીએ, માન નહીં જોતા દસ રૂપિયા
લે દસ રૂપિયા પકડજે, પેન લઈને પી લે. લે પેન દસ રૂપિયા લઈને કોથળી ખેંચી લે જા.
નહીં મામા, હું કોથરી ખેંચતો જ નહીં. આગળ જજો પેલા મારા કાકા જો સાયકલ મારી છે એટલે કહું રહું.
તાર શું અત્યારે અત્યારે શું કરેલું છે? સાયકલ તાર અડવાની તને ખબર નહીં?
ઓ કાકા
ભરોજી લે, ઓને મારા ઓળશાને અડતો નહીં.
ઓલે હવે ચોરનું કોને કહું છું હવે બંધ થઈ જાજે
ઉપર ઉપર નકર ટોગો ભાગી નાખી.
કાકા, તમે કહું રહું હજી કાયદેસર આ ચિત્તો હે ને.
સાયકલ સાયકલ મારી છે.
ઓ કાકા, ઓ કાકા, અરે અરે દો માર ચંપલ ને કાઢો તમે ખાલી ખોટું.
ભૂલ પડી જાય. એક તો પીધેલી છે ને, હમણાં પછી છોડી દે ને તો કોક ને કોક કહેશે પાછું.
ઉભો રે લ્યા મારા ઓળશ્યો. લે સાયકલ લઈને ચો જાય છે લ્યા, ઉભો રે મારો ઓળશ્યો. જતો રહ્યો લે આરે તો સાયકલ લઈને. હવે અંધારામાં ચો ગોતો? હા હા હા, દારૂડિયા દારૂડિયા રહ્યા મારા ઓળશ્યા. જવા દે હડ મૂવો. કાલે વાત એની. જો હવે સાયકલ લઈને જતો રહ્યો પણ. હેડો, મારે તો પોણી વાળવા જવાનું હે. પાવડો એ મૂક્યો છે.
નીકળે હું પેલો કાકો પહાડે ને પહાડામાં હા એક તો મારું બેટું કાઠું કર્યું છે, કાઠું કર્યું છે, મને કાઠું કર્યું છે. પેલો કાકો એ પહાડ આવે ને કાલે પોતે પીએ એવું લાગે નહીં મને તો. મને એવું માર તો નીકળવા દે, નકર નાવા દે, નકર હારું તો મારે તો ખાલી ખોટો પેલું કરાવે.
એટલે પેલો મારા વર્ષે સાયકલ લઈને જતો રહ્યો. હવે કાલનું કહેતો તો હવે કાલે નહીં જાવ, પણ અત્યારે રાતે પાછળની પાછળ જવા દેવા. અમે પીધેલું છે ને એ રહ્યું આગળ જઈને ચોક પડ્યું હશે, ઊંધું ખાડામાં જ પડ્યું હશે. જો પડ્યું હોય ને તો દિયર પડ્યા ને પડ્યા ને બે પાવડા મેલું. મારો વર્ષો આ જાય તો જો મને ખબર હતી કે આર્યો આગળ નહીં ગયો હોય. હું અહીંથી તો હુળ ભળાઈને દોડી હતી ને, આગળ જઈને ઊંધી પડી છે. શું છે? હા, અરે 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 અરે, જવા દે જવા દે જવા દે જવા દે, ઉભો રે ઉભો રે. એટલે મારા જો સાયકલ નાખીને જતો રહ્યો ને, આટલા સુધી તો મેં ભાળ્યો તો સાયકલ, મને ખબર હતી. હારી કરી હતા રાતે ને રાતે પાછળ આવ્યો. જો કાલ દાડે જ ગયો હોત તો મારો બેટો ચોયની ચોય વેચી મારી હોત અને દારૂ પી ગયો હોત દારૂડિયો. અને પાછો કે હું ગોમનો જ છું. અને મારે નવો નવો જોયામાં આવ્યો, અરે ગોમમાં ચોય દેખાતો નહીં. અરે આવ્યો ચોથી. અને મારો વર્ષે પછી સાયકલ ના માનવા દે પાછો. હેડા સાયકલ તો આવી જઈ. હા, એટલે કનો ફોન આવ્યો પાછો? હલો, હા, એટલે જવરો છું મારા ભાઈ, પોણીમાં જ જવરો છું. એટલે આ સાયકલ યાર, પેલું મારો ઓલી એક શિખર દારૂડિયું આવ્યું હતું, મારે તો સાયકલ ઘેરથી લઈ ગયું હતું. એટલે હો મારા ભાઈ, એટલે આ સાયકલ ગોત્યામાં જ બે કલાક થયા બુડા. તો પાછળની પાસે જ્યો તાર સાયકલ હાથમાં આવી યાર. હવે ખેતરમાં જ જ્યો છે ને પાણી થોડું કોઈ તો બીજે જ્યો છે. તમે ખેતરમાં ઊભા છો? હા, તે ડોંગ ફાટી ગયેલું હતું ને બીજા ખેતરમાં જ્યું. એટલે આ યાર હું આવરો છું હાલ જ હાલ જ. ચમ? એટલે એમ છે ને હાટાનું બંધ કરી દો, મફત નહીં હાલતા, પૈસા નહીં હાલતા. એટલે આવું છું પણ આ તો બે કલાક બગડ્યું તમે તાર પૈસા ગણી લેજો. એટલે આ આવું છું પણ શું આટલું બધું ના આવી જાય, નવાઈનો બોર છે તે.
નહીં જમાલો આવું છું પણ. હા, કર દે બંધ, નહીં વાળું, જા કર દે બંધ. હા, આવું મારા વર્ષે પોણી વાળવા આવે છે તો ડફાકા કર કર કરી છે. તારે એકલા નવાઈનો બોર છે, અમે મશીન મેલીને લઈ લઈશું. હું પાંચ લીટર ડીઝલ બળશે એ જ ને. સારું સારું, જા બંધ કરી દે. હું જા ને હવે ગુજરી પહેરીને ટાટનું. હવે મને ખબર હતી તું મારામાં પાણી વળે એટલે તું ચકતો ચકતો જોવા આવે છે કે આર્યો જાગે ખુઈ ગયું એમ. સારું હેડ, નહીં વાળવું હવે જા. નહીં હાલવા તારા બાકીના પૈસા, જા થાય એ કરી લેજે. હા, નહીં હાલું. હું? હા, એ તો જો તું માગવા લેવા તો આય ઘેર પૈસા. તમે બે કલાક પાણી બગડ્યું બુડા, મારું બગડ્યું કે તારું બગડ્યું? હાર વાર નહીં વાળું, બંધ કરી દેજા. હું જોઉં છું હવે બીજો ચિયો વાળવા તૈયાર થાય છે. નહીં વાળવું. હા હેડ્યો હું તો ઘેર. હારું બંધ કરી દે. નવાઈનો બોર છે તે મારો ઓળશ્યો. એ યાર બે કલાક પાણી બગડ્યું ને હવે કાલ હવે મશીન ચાલુ કરવું પડશે. હેડો તાર. એક તો આ દારૂડિયું મારું ઓળશ્યું રગડી ગયું, સાયકલ પડતી કરીને. હેડો, કાલની વાત કાલે.